જય વિશ્વકર્મા, જય માતાજી. આજે જામનગરના આંગણે તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન ચાલુ છે. આ તકે જુનાગઢ સમાજ અમને જે તમારા આંગણે આમંત્રણ આપ્યું, અમારું મહિલા મંડળ અને પુરુષો સેવા સમિતિ વતી સૌનો અમે આભાર માનીએ છીએ. બીજી વાત કે આ શિક્ષણનો કાર્યક્રમ માત્ર ને માત્ર જામનગર પૂરતો સીમિત નથી. જામનગર સમાજ આજે વિદ્યાર્થીઓ માટે આ સ્ટેજ ઉપર બેઠેલા દાતા સ્ત્રીઓના સહકારથી, વિદ્યાર્થી એટલે સમાજનો પાયાનો પથ્થર, દેશનો પાયાનો પથ્થર કહેવાય, એને સન્માનિત કરવા માટે અત્યારે ગામે ગામથી અહીં પ્રમુખો અને આગેવાનો પધારેલા છે. સાથે આપણા સમાજના ભામાશા અંબાઈ ભારતીયા મામાએ વાત કરી, જેટલી વાત કરી એટલી ઓછી. આજે ગામે ગામ જે નબળા વિદ્યાર્થી હોય અને પહોંચી ન શકતા હોય ત્યાં સુધી પહોંચે છે અંબાઈ, એમનો પરિવાર, અને એ વિદ્યાર્થીને ભણાવવા માટેનો ખર્ચો ઉપાડે છે. એના અમે જુનાગઢ સમાજ પણ સાક્ષી છીએ. તો મુખ્ય વાત કે આજે શિક્ષણ માટે જો સમાજ આવા સારા કાર્ય કરતું હોય તો સમાજને સહકાર આપવો એ આપણી બધાની ફરજ છે. અને એ આ મેજની ઉપરથી ફલિત થાય છે કે આપણો જામનગર સમાજને સમાજનો પૂરો સહકાર છે. સારા કાર્ય થતા હોય ને એમાં ગમે ત્યાં બેઠા બેઠા હવનમાં હાડકા નાખવાવાળા તો હોય જ છે. હમણાં વાત કરી કે વિશ્વકર્મા સંઘનું આજે 25 વર્ષથી સંગઠન ચાલુ છે અને એના 25 વર્ષ આજે પૂરા થયા. એને એના અધ્યક્ષ પણ એવા કે સતત તમે જોવો છો ખડે પગે કે સેવકો ઘણા છે સેવા સમિતિ તમારી સેવા માટે, છતાં પણ પોતે આજે વિદ્યાર્થીને દોડી અને સતત પ્રવૃત્ત છે કે આજે એમની ઉંમર એક બેસીને ચીંધવાની છે, છતાં પણ આટલું બધું આ બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહિત કરવા માટે એ સ્ટેજ ઉપર દોડી દોડીને થોડી થોડી વારે જાય છે. તો આવા જે સમાજના સેવક હોય છે ને, એને એક સંત તરીકેનું બિરદું આપી શકીએ એવા મામા માટે એક જોરદાર તાલી વગાડો, કારણ કે તમે જોવો છો એની મહેનત અને તમામ કમિટીની પણ મહેનત તમે જોવો છો ભાઈઓ બહેનોની, કે સતત શેના માટે કરે છે કે આપણા સમાજનો વિદ્યાર્થી આજે એને પ્રોત્સાહન મળે. અને અહીં બેઠા બેઠા હું જોઉં છું કે જેટલા જેટલા વિદ્યાર્થીઓ આવે છે, સ્ટેજ ઉપર આવે છે, એના ચહેરાનું સ્મિત તમે જોઈ શકો છો. એના વાલીઓ અહીં બેઠા બેઠા તમે જો, એ જ પ્રોત્સાહન છે, એ જ એની પ્રગતિ છે, એ જ એનું ભવિષ્ય છે કે એના ચહેરા ઉપર કે મને જામનગર સમાજ દ્વારા સન્માનિત કરવામાં આવ્યો. આજે જુનાગઢથી પણ અમારા સમાજની રિદ્ધિ અને સિદ્ધિ, જામનગરમાં એમ કહીને રિદ્ધિ અને સિદ્ધિ, તો રિદ્ધિ સિદ્ધિ જુનાગઢથી અહીં પધારી છે, જુનાગઢ સમાજ. તો આજે વિદ્યાર્થીઓને કે સમાજ જો આટલું પ્રોત્સાહન તમને આપતો હોય તો સમાજ માટે આપણી પણ ફરજ છે કે આપણે આપણા મા બાપનું, આપણા સમાજનું નામ રોશન કરીને માત્ર મોબાઈલ મૂકી અને ભણવામાં ધ્યાન આપી શકે. કારણ કે ભણી ગણી આગળ વધી તમે મોટી ડિગ્રી મેળવી અને પછી ગમે તેવો તમે મોબાઈલ લઈ શકશો. અત્યારે મોબાઈલ સારો પણ છે અને ખરાબ પણ છે વિદ્યાર્થીઓ માટે. એટલે મોબાઈલનો ઉપયોગ જે વ્યવસ્થિત તમારા અભ્યાસ માટે થતો હોય એટલો જ કરો. અને સમાજના આવા સેવકો કામ કરતા હોય, સારું કામ કરો ને એટલે ટાટિયા ખેંચ તો રહેવાની જ છે, ગમે ત્યાં, ગમે તે સમાજમાં. એટલે સારું કરતા હોય ને સમાજે સહકાર આપવો એ પ્રથમ આપણી સૌની કોઈની ફરજ છે. આજે અમુક માણસો એવા હોય છે કે કાંઈ ન હોય ને એટલે એને અભાવ નડે અને અભાવમાં આવી જાય કે મારી આગળ કાંઈ નથી, અને થોડુંક આવે ને એટલે એને ભાવ મંડે થવા, થોડુંક એની પાસે થઈ જાય તો, અને થોડુંક વધારે બધું મળી જાય ને એટલે એને સ્વભાવ મંડે નડવા. સ્વભાવ આખો જો તમે બદલી જાય છે કે તમે એને ઊંચા લઈ આવો, તમે એને થોડુંક વધારે માન આપો એટલે એને સ્વભાવ નડી જાય છે. અને અમુક માણસો એવા હોય છે કે એને આજે સમાજમાંથી નિવૃત્ત થઈ ગયા હોય છે તો આપણને યાદ કરવાનું મન થાય છે. એવા આપણા વડીલ હરુભાઈ વગાડિયા, આજે પ્રમુખની સાથે પોતે અહીંયા આવે છે અને એને દરેક સમાજ યાદ કરે છે. કિશોરભાઈ બકરાણીયા પડધરી, ખંભાળિયાના પ્રમુખ. આ રીતે ચંદુભાઈ સાકડેજા તમારે, કારણ કે આ લોકો પોતે બીજાના દિલમાં વસી ગયા છે. એટલે કામ એવું કરવું, ટાટિયા ખેંચવાના માણસો તો રહેવાના છે, પણ સમાજમાં સારું કરવા માટે જે સારું કરતો હોય એને પ્રોત્સાહન આપવું જોઈએ. હસી જવું, ખસી જવું અને વસી જવું, એટલે કે આપણે સમાજ માટે સારું કરીએ છીએ, બીજાને સારું કરવા માટે આપણે હસીને ખસી જવું અને બીજાના દિલમાં વસી જવું, એવા કાર્યો આ જે પૂર્વ પ્રમુખો છે, આ સેવકો છે, એવા કરી રહ્યા છે. તો આપણે આવા લોકોને કેમ ભૂલાય? અને સમાજમાં એક જ વસ્તુ કે જે આપણે બીજું કાંઈ ન કરી શકીએ તો એક કહેવત છે ને કે નડતર દાન કરવું. આપણે કોઈને નડવું નહીં, સારું કરતો હોય ને એમાં એને સારું આપણે ન કરી શકીએ તો નડતર દાન કરવું જોઈએ, એને નડવું ન જોઈએ. આજે જામનગર સમાજમાં ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ તકે જુનાગઢ તરફથી એક હું જાહેરાત પણ આપું છું. છેલ્લા 3 વર્ષથી અમે આ પ્રવૃત્તિ ચાલુ છે કે જુનાગઢમાં કેન્દ્ર લેવલની પરીક્ષાઓ, પોલીસ મથકની આઈપીએસની ઘણી પરીક્ષાઓ લેવાય છે દર રવિવારે. તો તમારા કોઈ સગાવાલા આવતા હોય તો એને પણ રહેવા અને જમવાની, વિશ્વકર્મા વંશજો, આપણા ગુજર સુતાર માત્ર નહીં પણ વિશ્વકર્મા વંશજો તમામ માટે રહેવા અને જમવાની જુનાગઢમાં ફ્રી વ્યવસ્થા 3 વર્ષથી આ ચાલુ છે. માત્ર સુથાર માટે જ નહીં, તમામ વિશ્વકર્મા વંશજો માટે. એટલે તમારા લાગતા વળગતા હોય અને જુનાગઢમાં પરીક્ષા આપવા આવે તો ત્યાં બહેનો, દીકરીઓ, ભાઈઓ માટે, વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા છે. આ તકે આપે મને સાંભળો, જુનાગઢ સમાજ વતી મારા સૌને જય વિશ્વકર્મા, જય માતાજી.